કોણ? એટલે હું કરવાની કોશિશ તો કરું છું, હાથ છૂટે.
અરે.
આ ભાઈ ગયા ને, ઓય, હું નતા કેતા, આ ભાઈ આમ ઊભા મારી બીજા નંબરમાં જે કોઈ દે ને
ઓલો બીજો કઈ વાંધો નથી પડતો, અંદર પડી એટલે તરત હું હું ચાલુ થાય.
પાણીની અંદર મોટર ચાલુ. આ ઊંધા હોઈ જાવ તો
હે, આમે હવે રે મામા ઊભા રહી ગયા, સામે દેખાડે.
કોક મારો હાથ ખેંચીને લઈ જાય.
અલા, આ તારો બાપ આયા નો નવાય, ઓલી ભેંસુના ટોલા આવે. એટલે આયા નો નવાય, સાચું કહું, જોલી ભેંસું હે.
ટોલા કયા ટોલા?
આવા જો, આવા કચરો આવે, કચરામાં નાઈએ. જોલા જાય ને ન્યા નવાય.
એ હમણાં કચરો આવે.
ક્યાં ગયા મુના બાપુ?
તને કહું ને ભાઈ બન, અંદર પાણી સાફ છે, ખાલી ઉપરમાં કચરો આવે.
હા, હવે બરોબર લ્યો.
આ માગો કર ના કચરો.
માં વચ્ચે જઈને બતાવજે.
મારે મને ના
આ તરતા નથી આવડતું બાપુ.
લગડો.
ટાઢું કેવું છે?
કાંઈ નહીં,
નથી થતું ટાઢું.
આખો ધ્રુજેશ તો કે ટાઢું.
એ હું જ રોજ જ છે દર વખતે.
એ સાપ લાગે ડેન્ડુ.
ક્યાં હે? તો પછી આ તો પગ ધોઈને કચરો આવી ગયો, કચરો તો જો કંઈક નાખું કરતો ચડી દે દે. અરે રે, ગંદુ પાણી અંદર. એ સાઈડ ના ગયો તો નહીં. એ તારી કાનમાં નો નાખ ને, હવારે કાનમાં પડી.